ભગવાનના આશીર્વાદથી, કૃપાથી પાંડવો અલ્પ સમયમાં ભૂતલ વિજય કરી પાછા આવ્યા. એમાંથી અર્જુન અને ભીમ આ બેને લીધા ભગવાને, અને ભગવાન બ્રાહ્મણનો વેશ પહેરી પહેરાવી અને મધ્યાહનના સમયે જરાસંધ જ્યાં દાન આપવા બેઠા છે સંધ્યાવંદન કરીને, ત્યાં દાન માગવા માટે બ્રાહ્મણના વેશમાં ઊભા રહી ગયા. વારો આવ્યો ત્યારે કહેવા લાગ્યા, યુદ્ધમ નો દેહિ રાજેન્દ્ર દ્વંદ્વશો યદિ મન્યસે. અમે રાજાઓ છે, અન્ય કોઈ આકાંક્ષા નથી. આપને રૂચે તો અમને ભિક્ષામાં યુદ્ધ જોઈએ છે, પણ એમાંય જો તમને પસંદ આવે તો અમને તો દ્વંદ્વ યુદ્ધ જોઈએ છે. ભિક્ષામાં યુદ્ધ માગ્યું એટલે આશ્ચર્ય થયું. એના શરીર સામે જોવા લાગ્યા તો ખ્યાલ આવ્યો કે શરીર બ્રાહ્મણનું નોય, આ તો ઊંચા છે, હે, છાતી બહાર છે, પેટ અંદર છે, કસાયેલા મજબૂત કાંડા છે, વિશાળ બાહુ છે. ખ્યાલ આવતા વિચાર કરે કે કોણ હશે. એ પહેલા ભગવાને પરિચય આપી દીધો. અસૌ વૃકોદરઃ, આ અર્જુન છે અને આ ભીમ છે. પરિચય આપ્યો અને કહે છે કે મને તો તમે ઓળખતા જ હશો ને, નહીં જરાસંધ? આપણે તો પહેલાંય મળેલા છીએ ને, હું એમનો માતુલેય, એટલે શ્રી કૃષ્ણ. જરાસંધને ફાળ પડી, શંકા તો ગઈ જ હતી, પણ કૃષ્ણને જોતાની સાથે થયું કે આ વખતે આપણે ગયા, હવે આપણે બચવાના નથી. ભિક્ષામાં યુદ્ધ આપ્યું છે એટલે ભિક્ષામાં રહેવાનું, ખાવાનું, પીવાનું બધું એના તરફથી હોય, સ્પોન્સર નહીં, એના તરફથી જ એ ડેડિકેશન થવું જોઈએ. આપણે તો દરેક વાતમાં પાછા સ્પોન્સર ગોતવા જઈએ તો એ કાં મેળ ખાય.
આખરે કૃષ્ણને સારી ભાષામાં ના પાડતા કહે છે કે ન ત્વયાભિરુણા યુત્સે યુધિ વિક્લવ ચેતસા મથુરામ સ્વપુરીમ ત્યક્ત્વા સમુદ્રમ શરણમ ગતઃ. પોતાની નગરીને છોડીને જેણે દરિયામાં જઈને વસવાટ કર્યો એવા ડરપોકની સાથે યુદ્ધ લડું તો મારું નાક કપાય, માટે તમારી જોડે યુદ્ધ લડાય નહીં, એમ કરીને ના પાડી દીધી. અને પછી કોનું કહે છે? અર્જુનો ન ભવેદ યોદ્ધા નાતિ સત્વો ન મે સમઃ. વયમાં તુલ્ય છે, બલમાં તુલ્ય નથી. ભીમસ્તુલ્ય બલો મમ, ભીમ બરોબર છે, આપણને મજા આવશે. જાણતા હતા ભીમ પાસે બળ છે પણ કળ નથી, એ ખેલવાના દાવપેચ ભીમ પાસે નથી. આખરે ભીમની પસંદગી થઈ, યુદ્ધ શરૂ થયું. ભગવાન તાલીઓ પાડે છે, અર્જુન તાલીઓ પાડે છે. ભીમ આવીને ગદા એમના ચરણોમાં ફેંકે છે ને કહે છે, અહીં બેઠા બેઠા બેવ જાણિયા તાલો તાલીઓ પાડો છો, સિંગચણા ફાંકો છો, કાજુ કિસમિસ ફાંકો છો, હે તઈ જઈને રમો ને તો ખબર પડે. ભગવાન કે પણ એણે તમને પસંદ કર્યા એમાં અમે શું કરીએ? એક ઉપાય થાય ભગવાન કે એવું કરો કે તમે એની જોડે રમો ને તો એ વખતે મારી સામે જોઈને લડતા હો તો. એટલે ભીમ કહે કે હું આજે બચ્યો છું એટલોય નહીં રહેવા દેવો, મારા હાડકા પાછલા ચૂરા થઈ ગયા. આમ ભગવાન એને પીઠ પર હાથ ફેરવતા કે એવું નહીં મોટા ભાઈ, આ તો મેં ખાલી આમ. ભીમ તાજા માજા થઈ ગયા કે આ તમે કર્યું શું? બોલે આમ ખાઓ ગુટલીઓ કો મત ગીનો, આમ ખાઓ ગુટલિયા મત ગીનો. પછી તૈયાર થયા અને કૃષ્ણની આંખમાં આંખ પરોવીને યુદ્ધ લડ્યા. તે વૈ ગદે ભુજ જવે ન નિપાત્યમાને અન્યોન્યતો સકટિપાદ કરોરુજતરું ચૂર્ણી બભૂવતુરૂપે ત્યયથાર્ક શાખે.
સંયોદ્યતોર્દ્વિરદયોરિવ તીવ્રમન્વૌ. આખરે ભગવાનની આંખમાં આંખ પરોવીને યુદ્ધ લડ્યા તો ભીમ વિજયી થયા, જરાસંધનો વધ થયો, હાહાકાર થયો ચારે દિશાની અંદર, પુષ્પવૃષ્ટિ જય જયકાર થવા લાગ્યા કે અરે કૃષ્ણના દ્વારા જરાસંધનો વધ થયો, વધ થયો. બોલો દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ.
કી જય, ધીશ કી જય.
બધા વીસ હજાર આઠસો રાજાઓને છોડાવ્યા છે. સહદેવ જે જરાસંધના પુત્ર છે એને ગાદીએ બેસાડ્યા. એ વીસ હજાર આઠસો રાજાઓ છૂટ્યા, ભગવાનને ચરણે આવ્યા કે મેં નથી છોડાવ્યા, પાંડવોએ છોડાવ્યા છે. ભગવાન જાણતા હતા, માટે પાંડવોનું પીઠબળ તૈયાર કરાવી દીધું કે આવતીકાલે યુદ્ધના મેદાનમાં જરૂર પડવાની છે ત્યારે આજ બધા કામ લાગશે. ભગવાનની આ લીલા આપણને સામાન્ય બુદ્ધિથી સમજાય એવી બધી નથી હોતી. જો આચાર્ય ચરણ શ્રી વલ્લભ માધ્યમ ન બને તો આપણને આ બધું સમજાય નહીં. મહાપ્રભુજી સમજાવે છે, ભીમ એટલે કે મહાપ્રાણ, અને એની અંદર રહેલા વીસ હજાર આઠસો રાજા એટલે કે શ્વાસોશ્વાસ જે મલિન થયેલા છે, આવે વખતે એટલે કે પચાસ પછી જીવ જો ભગવાનની દ્રષ્ટિમાં દ્રષ્ટિ પરોવીને રાખે તો આ જીવનરૂપી યુદ્ધમાં જરા એટલે ઘડપણ અને સંત એટલે સાંધાઓમાં જ્યારે આવી ગયા છે, ભલે આપણે એસીનું બહાનું કાઢીએ, એ તો સમજી ગયા કે કોણે કોને કહ્યું. તો આવે વખતે એક જ ઉપાય છે કે આંખ કૃષ્ણની આંખમાં પરોવીને જો જીવીએ, મતલબ એની દ્રષ્ટિમાં આપણી દ્રષ્ટિ પરોવી દઈએ અને જો આ જીવનરૂપી યુદ્ધને લડીએ તો આપણે વિજયી થવાય, નહીતર નહીં.